નમસ્કાર સાથીઓ, આ રવિવાર 1 સપ્ટેમ્બર 2024ના રોજ ગાંધીનગર જિલ્લાના કલોલ શહેર ખાતે બપોરે 3 વાગ્યે ભારત માતા ટાઉન હોલ ખાતે શ્રમણ આગાઝ પરિવાર ગાંધીનગર તથા ભીમ સંકલ્પ સાકાર ગ્રુપ કલોલ દ્વારા એક સુંદર કાર્યક્રમનું આયોજન થવા જઈ રહ્યું છે. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ છે આપણા સમાજના, બહુજન સમાજના આશાસ્પદ યુવાન એક્ટર તથા ડાયરેક્ટર તેવા મેહુલ મૈત્રકે લખેલું અને દિગ્દર્શિત કરેલું નાટક ઝંખના વાદળી સવારની. આ ઉપરાંત તેમાં બૌદ્ધ સભ્યતાને લઈને અન્ય કાર્યક્રમો પણ આપ સૌને દર્શાવવામાં આવશે તથા બુદ્ધનો માર્ગ જ શ્રેષ્ઠ કેમ તે પુસ્તકના ઈ-બુક વર્ઝનનું વિમોચન પણ કરવામાં આવશે. તો આ નાટક મેં તો અગાઉ બુદ્ધ પૂર્ણિમા સમયે જોઈ લીધેલું છે અને બહુ સુંદર નાટક છે. મેહુલ મૈત્રકભાઈને અને શ્રમણ આગાઝ પરિવાર તથા ભીમ સંકલ્પ સાકાર ગ્રુપને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન. આપ સૌ પણ આ કાર્યક્રમમાં જોડાઓ અને વધુમાં વધુ બહુજન સાહિત્ય અને સંસ્કૃતિને જાણો માણો એવી શુભેચ્છાઓ. જય ભીમ, નમો બુદ્ધાય.